ગુજરાત હાઇકોર્ટ સહિત સુરત, અમદાવાદ અને ભરૂચની કોર્ટને ઉડાવી દેવાની ધમકી, કોર્ટ પરિસરમાં પ્રવેશબંધી, સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ. ગુજરાત હાઇકોર્ટ સહિત સુરત, અમદાવાદ અને ભરૂચની કોર્ટને ઉડાવી દેવાની ઈમેલ દ્વારા ધમકી મળતા રાજ્યભરના કોર્ટ પરિસરોમાં ભારે ચકચાર મચી ગઈ છે. ધમકીભર્યો ઈમેલ મળતાની સાથે જ તંત્ર તાત્કાલિક હરકતમાં આવી ગયું હતું અને સુરક્ષા કારણોસર તમામ કોર્ટ પરિસરોમાં પ્રવેશ અસ્થાયી રીતે બંધ કરી દેવામાં આવ્યો હતો. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોર્ટ પરિસરો ખાલી કરવામાં આવ્યા હતા અને આસપાસના વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો હતો. ધમકીની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચ, ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમો પણ ઘટના સ્થળ પર પહોંચી સઘન તપાસમાં લાગી ગઈ હતી. કોર્ટ પરિસરમાં ખૂણે ખાંચરે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં શંકાસ્પદ વસ્તુઓ, બેગ્સ તેમજ વાહનોની પણ તપાસ કરવામાં આવી હતી. હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી હોવાની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તેમ છતાં સુરક્ષા એજન્સીઓ સંપૂર્ણ સતર્ક સ્થિતિમાં છે. આ ઉપરાંત ભરૂચ કલેક્ટર કચેરીને પણ સમાન ઈમેલ ધમકી મળ્યાની માહિતી સામે આવતા ત્યાં પણ તાત્કાલિક રીતે કચેરી ખાલી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકી આપનાર ઈમેલમાં પોતાને LTTE, Liberation Tiger of Tamil સાથે જોડાયેલું દર્શાવાયું છે અને એક જ પેટર્નમાં આ ઈમેલ મોકલવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને પગલે કોર્ટની ન્યાયિક કામગીરી પર તાત્કાલિક અસર પડી હતી અને તંત્ર દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવા તથા સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે.
આજ રોજ સવારે 11 વાગે અમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમનો મેલ આવીને એવી સૂચના આપવામાં આવી છે કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગ બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા અમોને મળતા અમોએ અને અમારી ટીમે સર્વેએ ભેગા મળીને આખી કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધી છે અને બધા પક્ષકારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી આગામી કોઈપણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ કે અથવા મારા વકીલ મિત્રોએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અને અમોએ દરેક કોર્ટને એવી જાણ પણ કરી દીધી છે કે જે વકીલ સાહેબનું ને પક્ષકારનું કામ જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં હોય એ સ્ટેજ રાખવા માટે અમોએ વિનંતી બધાને કરી દીધી છે.
હાલમાં કોર્ટમાં શું ચાલી રહ્યું છે?
હાલમાં કોર્ટમાં ડીએસપી સાહેબ જાતે આવેલા છે એવી અમને સૂચના મળી છે અને એસઓજીની ટીમ દ્વારા સમગ્ર કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બની શોધખોળ ચાલી રહી છે.